હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો સવારના વાગી ગયા છે આઠ અને જો આજે નંદનીબેનને સ્કૂલ જવાનો પહેલો દિવસ છે, એટલે એને મૂકવા માટે જઈએ છીએ. તો એ થઈ ગઈ છે તૈયાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. વારી થઈ જાય.
જય દ્વારકાધીશ કી જય.
જય ધીશની જય.
અમારા દ્વારકાધીશને બતાવો.
હે રાજાધિરાજ, રાજાધિરાજ શું કરે છે?
નંદીબેન ને સ્કૂલે મૂકવા જાય કાં કરીએ?
નંદીબેન એક છે ને સ્કૂલે મૂકવા વાળા પાંચ જણા છે. હે નંદીબેન, તમે તો ડિમાન્ડ બહુ નંદીબેન ની.
હા, નંદીબેન ને મૂકવા જવો જોઈએ ને, આજે પહેલો દિવસ છે. કેમ નંદીબેન?
લક્ષ્મી છે, લક્ષ્મી કા લક્ષ્મી છે.
ગોઈંગ સ્કૂલ. બસ જો બધી ચોકલેટ બદલાવતી જાય.
ચોકલેટ લેવાની થઈ ગયો.
હાલે.
નંદીને ઉતારે નંદીને જાની હેલની એમ ક્લાસમાં હા મને ઉભું રહે. હાલો પેલી તમારે બેસવાનું છે ક્લાસમાં. એટલે ક્લાસ બે છે, બીજા બાળમંદિરના બે ક્લાસ છે કે?
વિશાળ ગ્રાઉન્ડ છે સ્કૂલનું, રમત ગમત માટેનું, અને આ એનો મેઇન રોડ છે જ્ઞાન મંજરી સ્કૂલનો. આ જ્ઞાન મંજરી સ્કૂલ છે. છે બોર્ડ દેખાય જો અહીંયા.
ગાય તો માતા કહેવાય.
શોપિંગ સેન્ટર પર ગયા હતા શોપિંગ કરવા.
એ સાઈડમાં આવી જાઓ બધા, ધરે લઈ લો તો.
ખોલો.
મહુવામાં ગ્રાહો નદી બે કાંઠે જુઓ તમે, જળબંબાકાર હો. જુઓ તમે, મેઘ તાંડવ એ જ્ઞાન મંદિર સ્કૂલ સુધી ગ્રાહો નદી બે કાંઠે. મહુવામાં ગ્રાહો નદી જળબંબાકાર જુઓ તમે, જો ગ્રાહો નદી હો. આ જ્ઞાન મંજરી સ્કૂલ સુધી ઠેઠ ચડાડી દીધું પાણી ગ્રાહો નદીનું. જુઓ તમે, જો વમળો ના વમળો જુઓ તમે.